બાળકોના પ્રખ્યાત બે બિલાડીઓ અને એક વાંદરાની વાર્તા અહીં છે. બે બિલાડીઓ અને એક વાંદરો. એક વખતની વાત છે, બે બિલાડીઓને એક નાનકડી બ્રેડ મળી. બંનેએ તેને મેળવવા માટે ઝઘડો શરૂ કર્યો. પહેલી બિલાડી બોલી, "હું પહેલાં જ મળી ગઈ, તેથી મને વધારે મળવું જોઈએ." બીજી બિલાડીએ કહ્યું, "પણ હું તો ભૂખી છું, તેથી મને મોટું ટુકડો મળવું જોઈએ." જ્યારે તેઓ ઝઘડતા હતા, ત્યારે એક ચતુર વાંદરો, જે વૃક્ષ પરથી તેમને જોઈ રહ્યો હતો, નજીક આવ્યો અને કહ્યું, "તમારા મિત્રો, તમે કેમ ઝઘડી રહ્યા છો? હું તમારી સહાય કરી શકું છું, બ્રેડને સમાન રીતે વહેંચવા." બે બિલાડીઓ સંમત થઈ, આશા રાખી કે વાંદરો તેમને યોગ્ય રીતે ભાગી આપશે. વાંદરાએ બ્રેડને બે ટુકડામાં કાપ્યો, પરંતુ એક ટુકડો બીજાથી મોટો હતો. વાંદરાએ કહ્યું, "ઓહના, આ ટુકડો મોટો છે. ચાલો હું તેને ઠીક કરું." તેને મોટા ટુકડામાંથી એક નાખી, પરંતુ પછી બીજું ટુકડો મોટું લાગે છે. તેથી વાંદરાએ તે ટુકડામાંથી પણ એક નાખી. તે બંને ટુકડાઓમાંથી કાટ લેતા રહ્યો, દર વખતે આઉટ કરી, ત્યાં સુધી કે બ્રેડમાં કંઈ નથી રહ્યું. અંતે વાંદરાએ સ્મિત સાથે કહ્યું, "અપ્સ! લાગે છે કે મેં બધું બ્રેડ ખાઈ લીધી. વહેંચવા માટે કંઈ જ નથી બચ્યું." બે બિલાડીઓ નિરાશ થઈ ગઈ અને સમજી ગઈ કે તેમને વાંદરાએ ઠગવ્યું હતું. જો તેઓ શરૂઆતથી જ બ્રેડ વહેંચી દેતા, તો બંનેને યોગ્ય પ્રમાણ મળતું. વાર્તાનો નીતિ સંદેશ: જ્યારે તમે ઝઘડો કરો છો, ત્યારે બીજા લોકો તમારો ફાયદો ઉઠાવી શકે છે. વહેંચવું અને મળીને કામ કરવું વધુ સારું છે.